નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 29/6/2024ને વાર શનિવાર છે. ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આજે રાત્રે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરવાની છે. તો આ ઉપરાંત 30 તારીખે, પહેલી અને બીજી તારીખે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મિત્રો, સૌપ્રથમ આજે સાંજે 4 વાગ્યાની આસપાસ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડા, રાપર, લખપતના કોઈક વિસ્તારો, ભડલી, માંડવી, ગાંધીધામના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ સૌરાષ્ટ્રના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને ધ્રોલ, જામનગરના અમુક વિસ્તારો, કાલાવાડ, ભાણવડ આજુબાજુના વિસ્તારો, શિશલી, કુતિયાણા આજુબાજુના વિસ્તારો, પોરબંદર, કદાચ આજુબાજુના વિસ્તારો, જૂનાગઢ, ઉપલેટા, જેતપુરના કોઈક વિસ્તારો, કેશોદ, માંગરોળ, વેરાવળ આજુબાજુના વિસ્તારો, કોડીનાર, ઉના, તુલસીશ્યામના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં આગળ વધીએ તો સોનગઢ આજુબાજુના વિસ્તારો, ભાવનગરના અમુક વિસ્તારો, જસદણ, ગોંડલ, શાપર, વેરાવળ, રાજકોટ, કાલાવાડ આજુબાજુના વિસ્તારો, ચોટીલા, રાણપુર આજુબાજુના વિસ્તારો, ધંધુકા, બોટાદ, બરવાળા આજુબાજુના વિસ્તારો, લીંબડી, સુરેન્દ્રનગર, થાન, વાંકાનેર, મોરબી આજુબાજુના વિસ્તારો, નવલખી, માલીવા, હળવદ, ધ્રાંગધ્રા, કુડાના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજી આજુબાજુના વિસ્તારો, થરાદ આજુબાજુના વિસ્તારો, ડીસા, સુઈગામ, દિયોદર આજુબાજુના વિસ્તારો, પાટસન, પાલનપુર આજુબાજુના વિસ્તારો, રાધનપુર, રોડા, પાટણ, સિદ્ધપુરના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો હારીજ, ચાણસ્મા, મોઢેરા, મહેસાણા, વડનગર આજુબાજુના વિસ્તારો, ખેડબ્રહ્મા, ઈડર, ડુંગરપુરના કોઈક વિસ્તારો, હિંમતનગર, પ્રાંતિજ, માણસા, મોડાસાના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ મધ્ય ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અમદાવાદ, ગાંધીનગર, કડી, દસાડા, વિરમગામ આજુબાજુના વિસ્તારો, નળ સરોવર, ધોળકા, મહેમદાવાદ, તારાપુર, આ ઉપરાંત આણંદના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ડાકોર, ગોધરા, પીપલોદ, ઝાલોદ, દાહોદ આજુબાજુના વિસ્તારો, આ ઉપરાંત ચાંપાનેર આજુબાજુના વિસ્તારો, વડોદરા, બોરસદ, ખંભાતના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો છોટાઉદેપુર, બોડેલી, ડભોઈ, શિનોરના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. ત્યારબાદ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને વાપી, વલસાડ, બીલીમોરા, વાંસદા, આહવા આજુબાજુના વિસ્તારો, સાપુતારા, નવસારી, વ્યારા આજુબાજુના વિસ્તારો, બોડેલી, સુરત આજુબાજુના વિસ્તારો, કોસંબા, વાંકલ આજુબાજુના વિસ્તારો, ભરૂચ અને શિનોરમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો આ ઉપરાંત ડેડિયાપાડા અને ઉમરપાડાના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો, 30 તારીખે બપોરના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડા, લખપત, ભડલી, નલિયા આજુબાજુના વિસ્તારો, રાપર, ગાંધીધામ, માંડવીના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ટૂંકમાં કચ્છમાં સાર્વત્રિક વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ સૌરાષ્ટ્રના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને 30 તારીખે ધ્રોલ, જામનગર, ખંભાળિયા આજુબાજુના વિસ્તારો, કાલાવાડ, લાલપુર, ઓખાના વિસ્તારો, દ્વારકા, ભાટિયા આજુબાજુના વિસ્તારો, ભાણવડ, શિશલી, પોરબંદર આજુબાજુના વિસ્તારો, ઉપલેટા, જેતપુર, કુતિયાણા, પોરબંદર આજુબાજુના વિસ્તારો, કદાચ, જૂનાગઢ, વિસાવદર, કેશોદ અને માંગરોળના વિસ્તારો, તો વેરાવળ, કોડીનાર, ઉના, તુલસીશ્યામ આજુબાજુના વિસ્તારો, તો આ તરફ રાજુલા, મહુવા, તળાજા આજુબાજુના વિસ્તારો, પાલીતાણા, ખડસલિયા, સોનગઢ, ભાવનગરના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદની જો વાત કરવામાં આવે તો વિસાવદર, બગસરા, ધારી, કુંડલા અને અમરેલીના વિસ્તારો, ત્યારબાદ બાબરા, ગઢડા, જસદણ, ગોંડલ, શાપર, વેરાવળ, કાલાવાડ, રાજકોટ આજુબાજુના વિસ્તારો, તો બોટાદ, બરવાળા, બાનગઢ, રાણપુર, ધંધુકા, લીંબડી આજુબાજુના વિસ્તારો, તો વાંકાનેર, થાર, ચોટીલા, મોરબી, સુરેન્દ્રનગર, કુડા અને હળવદ આજુબાજુના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજી આજુબાજુના વિસ્તારો, થરાદના કોઈક વિસ્તારો, સુઈગામના કોઈક વિસ્તારો, દિયોદરના અમુક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો હારીજ અને ચાણસ્માના છૂટાછવાયા વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. ત્યારબાદ ખેડબ્રહ્મા, ઈડરના અમુક વિસ્તારો, મોડાસા, પ્રાંતિજ, માણસા આજુબાજુના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ મધ્ય ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ગાંધીનગર, અમદાવાદ, વિરમગામ આજુબાજુના વિસ્તારો, નળ સરોવર, ધોળકા, મહેમદાવાદ, ડાકોર આજુબાજુના વિસ્તારો, કપડવંજ, બાયડ આજુબાજુના વિસ્તારો, બાલાસિનોરના અમુક વિસ્તારો, લુણાવાડાના વિસ્તારો, આ ઉપરાંત દાહોદ, ગોધરા, પીપલોદ આજુબાજુના વિસ્તારો, ડાકોર, આણંદ, તારાપુર, બોરસદ, ખંભાત, વડોદરા અને ચાંપાનેર આજુબાજુના વિસ્તારો, તો બોડેલી, કવાંટ, છોટાઉદેપુરમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ જંબુસર, કરજણ, શિનોર અને ડભોઈમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. ત્યારબાદ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને વાપી, વલસાડ, બિલીમોરા, વાંસદા, સાપુતારા, આહવા આજુબાજુના વિસ્તારો, નવસારી, વ્યારા, બારડોલી, સુરત, ઉમરપાડા, ડેડિયાપાડા, કોસંબા, વાંકલ આજુબાજુના વિસ્તારો, ભરૂચ, દહેજ અને શિનોરમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો, પહેલી તારીખે બપોરના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ભડલી આજુબાજુના અમુક વિસ્તારો, નલિયા, માંડવીના અમુક વિસ્તારો, ગાંધીધામ, રાપરના અમુક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ સૌરાષ્ટ્રના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પહેલી તારીખે બપોરના સમયે ખંભાળિયા, ભાટિયા, ભાણવડ, શિશલી આજુબાજુના વિસ્તારો, કુતિયાણા, પોરબંદર, ઉપલેટા, જેતપુરના અમુક વિસ્તારો, કદાચ, કેશોદ, જૂનાગઢ, વિસાવદર આજુબાજુના વિસ્તારો, માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારો, તો આ બાજુ રાજુલા, મહુવા, તળાજા, પાલીતાણા, ખડસલિયા, સોનગઢ અને ભાવનગર આજુબાજુના વિસ્તારો, તો ગોંડલ, જેતપુર, શાપર, વેરાવળ, કાલાવાડ, રાજકોટ આજુબાજુના વિસ્તારો, ચોટીલા, થાન, વાંકાનેરના અમુક વિસ્તારો, આ ઉપરાંત કુડાના અમુક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજી, ડીસા, થરાદ, સુઈગામ, દિયોદર, પાટસણ, પાલનપુર આજુબાજુના વિસ્તારો, રાધનપુર, રોડા, પાટણ, સિદ્ધપુર, હારીજ, ચાણસ્મા આજુબાજુના વિસ્તારો, મોઢેરા, મહેસાણા, વડનગર આજુબાજુના વિસ્તારો, તો ખેડબ્રહ્મા, ઈડર, હિંમતનગર, મોડાસા, માણસા, પ્રાંતિજના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ મધ્ય ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ગાંધીનગર, કડી, વિરમગામ, દસાડાના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ ચાંપાનેર, ગોધરા આજુબાજુના વિસ્તારો, પીપલોદ, દાહોદ આજુબાજુના વિસ્તારો, ભાભરા આજુબાજુના વિસ્તારો, છોટાઉદેપુર, બોડેલી, ચાંપાનેરના વિસ્તારો, ખંભાત, તારાપુર, બોરસદ, વડોદરા, ડભોઈના વિસ્તારો, શિનોર, કરજણ, જંબુસરના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે.
ત્યારબાદ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને વાપી, વલસાડ, બીલીમોરા, વાંસદા, સાપુતારા, આહવા આજુબાજુના વિસ્તારો, નવસારી, વ્યારા, બારડોલી, સુરત આજુબાજુના વિસ્તારો, વાંકલ, કોસંબા, ડેડિયાપાડા, ઉમરપાડા આજુબાજુના વિસ્તારો, તો ભરૂચ અને દહેજના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો, બીજી તારીખે 12 વાગ્યાની આસપાસ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં બીજી તારીખના રોજ કોરું ધાકો રહેવાની સંભાવના દેખાઈ રહી છે. ત્યારબાદ સૌરાષ્ટ્રના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને 2 તારીખે બપોરના 2 વાગ્યાની આસપાસ ઉપલેટા, કુતિયાણા, શિશલી, પોરબંદરના અમુક વિસ્તારો, કદાચ, કેશોદ આજુબાજુના વિસ્તારો, જૂનાગઢ, વિસાવદર આજુબાજુના વિસ્તારો, માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારો, તો આ બાજુ રાજુલા, મહુવા, તળાજા, પાલીતાણા, સોનગઢ, ખડસલિયા, ભાવનગર આજુબાજુના વિસ્તારો, ત્યારબાદ અમરેલી, ધારી, બગસરા, કુંડલા આજુબાજુના વિસ્તારો, ઉપલેટા, જેતપુર, ગોંડલ આજુબાજુના વિસ્તારો, બાબરાના અમુક વિસ્તારો, તો જસદણના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ લીંબડી, ધંધુકા, રાણપુર આજુબાજુના વિસ્તારો, આ ઉપરાંત નળ સરોવર આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજી આજુબાજુના વિસ્તારો, ડીસાના કોઈક વિસ્તારો, પાટસણ, પાલનપુર આજુબાજુના વિસ્તારો, સિદ્ધપુરના કોઈક વિસ્તારો, વડનગર, ઈડર, ખેડબ્રહ્મા આજુબાજુના વિસ્તારો, ડુંગરપુર આજુબાજુના કોઈક વિસ્તારો, હિંમતનગર, માણસા, મહેસાણા, આ ઉપરાંત પ્રાંતિજના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ મધ્ય ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ગાંધીનગર, કડી, વિરમગામ, અમદાવાદ આજુબાજુના વિસ્તારો, કપડવંજ, બાયડ આજુબાજુના વિસ્તારો, નળ સરોવર, ધોળકા, મહેમદાવાદ આજુબાજુના વિસ્તારો, છોટાઉદેપુર, પીપલોદ, ગોધરા આજુબાજુના વિસ્તારો, દાહોદ આજુબાજુના વિસ્તારો, ઝાલોદના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ છોટાઉદેપુર, બોડેલી, ક્વાંટ આજુબાજુના વિસ્તારો, ડભોઈ, શિનોર આ વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા દેખાઈ રહી છે. ત્યારબાદ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને વાપી, વલસાડ, બીલીમોરા, વાંસદા, સાપુતારા, આહવાના વિસ્તારો, નવસારી, વ્યારા, બારડોલી, સુરત આજુબાજુના વિસ્તારો, ડેડિયાપાડા, ઉમરપાડા, વાંકલ, કોસંબા, ભરૂચ અને દહેજના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે.
હવે મિત્રો, બીજી તારીખે સાંજે 6 વાગ્યાની આસપાસ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને બીજી તારીખે બપોરના સાંજના સમયે નલિયા, માંડવી આજુબાજુના વિસ્તારો, તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને દરિયાકાંઠાના વેરાવળ, ઉના આજુબાજુના વિસ્તારો, મહુવાના કોઈક વિસ્તારો, દરિયાકાંઠાના અલંગ આજુબાજુના વિસ્તારો, તો બોટાદના અમુક વિસ્તારો, આ વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ડુંગરપુર આજુબાજુના વિસ્તારો, ખેડબ્રહ્માના કોઈક વિસ્તારો, હિંમતનગર આજુબાજુના વિસ્તારો, આ વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ મધ્ય ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અમદાવાદ, ધોળકા, નડિયાદ આજુબાજુના વિસ્તારો, ખંભાત, વડોદરા, બોડેલી આજુબાજુના વિસ્તારો, દાહોદ, ગોધરા, લુણાવાડા આજુબાજુના વિસ્તારો, તો ખંભાત, વડોદરા, બોડેલી આ વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ જંબુસર, કરજણ, શિનોર, ડભોઈ તાલુકામાં પણ વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને વાપી, વલસાડ, બીલીમોરા, વાંસદા, આહવા, સાપુતારા આજુબાજુના વિસ્તારો, નવસારી, વ્યારા, બારડોલી આજુબાજુના વિસ્તારો, સુરત, વાંકલ, ઉમરપાડા, ડેડિયાપાડા, કોસંબા, દહેજના અમુક વિસ્તારો અને ભરૂચના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે.